રામ સતદેવીદાસ, અમરદેવદાસ, જય મામર, જય શ્રી કૃષ્ણ. હું છું આપ સૌની લડકી લાડો. તો કાલે મારે સ્કૂલે જવાનું છે અને મારે એક હિન્દીનો પ્રોજેક્ટ દેવાનો છે, નયા ઓર પુરાના ઘર. તો હું પાર્ટ નયા ઘરમાં હતી, બટ બનાવું છું પુરાના ઘર. તો એના માટે મેં કેટલા બધા આમ જો નાના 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 જાનવરો ખરીદ્યા છે. તો એમને હું અત્યારે પેજ ઉપર ચિપકાડું છું અને એ પેજ હું મારા ગામમાં ચિપકાડીશ. એટલે કે મારા, તો આ છે મારું નાનું નાનું ગામ હરમડિયા. આમાં મેં આગળ છે ને હરમડિયાનો ટેગ લગાવ્યો હતો, પણ એ એટલો બધો સારો નહોતો લાગતો ને, એટલે હું વળી પાછો ટેગ લગાવીશ. અને આ બધા જાનવરો આમાં રહેશે, પછી ખુલ્લા રહેશે. અને હા, આ પ્રોજેક્ટ મેં એકલીએ બનાવ્યો છે, કેજો કેવો કેવો બન્યો છે. અને હા, આપણે સ્ટડી સાથે સાથે મસ્તી પણ થોડીક કરવી પડે ને, એટલે આપણે કઈ કોમેડી કરીએ? વિચારો વિચારો. આપણે ઓલી ખહુરવાળી કોમેડી કરી લઈએ. ખહુરવાળી નથી કરવી, એ તો બહુ જૂની કોમેડી છે. આપણે કઈ કોમેડી કરીએ? મમ્મી, તમે અમને કંઈક કહેશો?
હવે 8 ડેઝ એક્ઝામ છે, એટલે કોમેડી આપણે નહીં કરવાની.
નથી કરવાની. તો હા, મારે 13 ડેથી એક્ઝામ ચાલુ થઈ છે, એટલે તમને રિવિઝનના વ્લોગ જોવા મળશે. બાકી 8-9 દિવસ સુધી કોમેડીવાળા વ્લોગ જોવા નહીં મળે. બટ બધાય મને આશીર્વાદ આપજો કે મારું પેપર સારું જાય અને બહુ હેપી હેપી જાય અને રિઝલ્ટ પણ સારું આવે. રિઝલ્ટ હારે તો કાંઈ એક્ઝામના લેવા દેવા ના હોય, બટ એક્ઝામ આપણા માટે હોય કે આપણા મગજમાં કેટલું બેસે છે, કેટલું નથી બેસતું. જેટલા જેટલા લોકોની એક્ઝામ આવે છે એ લોકો રીડિંગમાં, પ્લેઇંગમાં, પ્રોજેક્ટ્સ મેકિંગમાં, બધામાં ખૂબ ધ્યાન દેજો અને આગળ વધજો, એવી અમરમાના ચરણોમાં પ્રાર્થના છે. તો હું તમારો હિન્દીનો પ્રોજેક્ટ બનાવીને આપણે રિવિઝન ચાલુ કરી દઈશ કાલથી. અને હું તો બહુ એક્સાઇટેડ છું મારી એક્ઝામ્સ માટે, કેમ કે મને એક્ઝામ આપવી એવી ગમે, વાહ, મજા જ આવી જાય. તો તમે લોકો પણ એક્ઝામ માટે આટલા બધા એક્સાઇટેડ રહેજો, પ્રોજેક્ટ્સ બનાવવા માટે આટલા બધા એક્સાઇટેડ રહેજો, હોમવર્ક કરવા માટે પણ આટલા જ બધા એક્સાઇટેડ રહેજો.
અને મોબાઈલ ન જોતા.
અને મોબાઈલ ના જોતા.
હા, મારે જેવા ડાયા થઈ જજો.
મજા ડાયા થઈ જાજો.
કેમ કે હું મમ્મી ન હોય ત્યારે ક્યારેક ક્યારેક ગુલટી
મારી લઉં છું.
આ શું બનાવ્યું છે?
ગામડું.
ગામડું. તને શું ગમે વધારે?
મેં બનાવ્યું ઈ ગામડું.
રીઝન?
ત્યાં મસ્ત ઠંડી ઠંડી હવા આવતી હોય. અહીંયાની જેમ દરરોજ દેકારા ને હો હો ના હોય. એક ગાડીમાં ખાલી અડી ગયું ને આટલું કડું કઈ થયું ન હોય ને આમ ભૂલજામાં હાથ અડી જાય ને તો એમ કે તે મારી ગાડીને આમ કર્યું ને તેમ કર્યું ને ઓલું કર્યું ને ઓલું કર્યું. એ કંઈ ગામડામાં હોય જ નહીં. મસ્ત આમ ખાટલો ઢાળીને છોકરીને જેમ હુઈ જવાનું હોય, મજા જ આવ્યા રાખે. પછી આમ કૂવામાંથી પાણી કાઢવાનું, ઝાડવા ઉગાડવાના, આખી બધી બાજુ ગ્રીનરી, પછી આવી રીતે માટીના ઘર, પછી ખાટલા ને મજા જ આવ્યા રાખે. <laughs> તો ચાલો હવે હું પણ પ્રોજેક્ટ બનાવી લઉં અને મારો ટાઈમ થઈ જાય એટલે હું સૂઈ જાઉં. તમે લોકો પણ સૂઈ જાઓ. અને એક્ઝામ્સ માટે બધા બાળકોને કે મારા કરતાં મોટા એટલે મારા સિનિયર્સને ઓલ the best. જય મા અમર.